સ્કોડ આવે એ પાસ.
હે, આવવા દે ને કાકા.
આપણી સ્કોડ નથી.
એ આપણી એક આપણી સોલો સ્કોડ.
એક ના બે ત્રણ સ્કોડ આવે. અહીંયાથી ઉતરવું ને ક્યાં જવું?
ભાઈ
ભૂલ ભૂલ માલો, ભૂલ ભૂલ
ભૂલ ભૂલૈયા માંડો.
કોડ ઉપર આ
માલો પેલા.
હાલો.
હે, હા હા,
બધી નોખું નોખું જ ખોલજો. હા, એની મને
હાલો ગોતો ગન. આ બે વેક્ટર જોતી હોય કોકને.
તોડવા માંડ્યા,
Enemy spotted.
જોતી બે વેક્ટર.
મને તોડવા માંડ્યા. હા,
અહીંયા ક્યાં ઉતરો હવે તું?
અહીંયા ક્યાં ઉતર્યું તું કાકા?
એની મને
એ આવે હો બેસે આવે, આવવા દે ને, હું
આવે હે ઓલો.
હા, આવા દે ને જીગા.
અહીંયા જ ઊભો હું.
અહીંયા ક્યાંક આવી ગયો,
એની મને
આવવા દે અંદર, ક્યાંથી આવશે ઈ?
વાય ઉભો
હે,
આવી ગયો, આવી ગયો. અરે અરે, અહીંયા જાવ માં.
ક્યાંય નથી.
હા, એ ગોટ્યો આયો, આય રાય.
ને હાલો આયલા છે બધા એક ગનું હે ને બધા.
હાલો, અંદર કરો, અંદર કરો.
એ વાહે આટો ફરે, અહીંયા હાલો, અહીંયા હાલો, અહીંયા આટો ફરે જો.
વાહ આવે, ધ્યાન રાખો, ધ્યાન રાખો. હા, બસ એને તોડો. અરે તારી જાતના મારા મારા એમ ચડી ઘૂસીને માર.
નાખ નાખ નાખ, ચડી ઘૂસી ગયા અહીંયા, ઘૂસી જવાનું, ભાગવા ન દેવાનું કોઈ.
આયમ આયમ
હા હા,
ગોલી લઈ લ્યો. બીજો ને ક્યાં મેકી?
બીજો મુકાઈ ગયો.
આગળ
P90 એના કરતા હારી હો.
P90 ઉપર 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 ઉપર
P90 કામ જોરદાર વસ્તુ. નેટ ચોટે.
ને ચોટી ગઈ બેચે.
એમ ફોન જ તાર ઊંચો રાખવાનો.
હા, એ કઈ કઈ એવું છે. હાલો હવે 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 જી હે માણસો.
અંદર કરો, હવે અંદર કરો.
મેડિકિટ હે
હે, મેડિકિટ એક છે જોતી.
રાખો.
ક્યાં હવે અંદર
નહીં આલ્યો.
મારો ત્રણ એક હારો ચડી યાર.
કરો. 500 ના સિક્કા. આયો, અહીંયા ક્યાંક જ છે, ધ્યાન
આયો આ બે ચાર તાર
Skill on
રાખો.
પાસે, કરણ તાર પાસે.
cooldown.
આયા
બરાબર છે.
અહીંયા ધ્યાન રાખવાનું છે.
એ બે ચાર પાંચ બાયણે છે ગરી. હાલ અંદર, હાલ
હાથ કરો અંદર. હા, કઈ થઈ છે.
દિલ પાસે જા, દિલ પાસે.
આ બસ એમ નામ પડ્યું છે. ચોખે ચોખે
પેટીએમ પાસે એમ તો કોઈ લૂંટ.
એ કોઈ લૂંટતું જ નથી એટલે અત્યારે બાજવાથી એને.
MP40 જોતી લઈ જાઓ.
હે,
MP40
એમ પોટી લાઈ લાઈ ઈ જ જોતી.
ચાલ છે નહીં.
અરે આ કોને ડાઉન કર્યો?
હા, આવી. અરે વાહ, ચડી
વાહ ચડી વાહ.
આ રહ્યો અહીંયા. આવો અહીંયા જો.
ક્યાં હે?
આવું ઉપર ઉપર બે જણા. આ રહ્યું બે ચાર ભાગે, ભાગી ગયો, ભાગી ગયો બાયણે.
કલર કેમ વહી ગયો ઓલો બની?
હાલ હા ના ઓલ હે
ઓલ સાઈડ થી ગયું.
અરે કરી ગયો, કરી ગયો, ઓયા વહી ગયો.
ના ના ના
બીજો આવી ગયો, પૂતળામાં વહી જાઓ. હવે હવે વહી જાઓ.
એ વાહ કૂતરું યાર.
પૈસા પુત્ર મી એક આવ્યો.
હા, નેટ છોટી ગયું.
નેટ ચોટ્યું એલા, ખરાટા નેટ ચોટ્યું. અહીંયા
બે ચાર તાર
કઈ ભાઈ
છે, અહીંયા
પાસે ક્યાં સામે ઉભો રાવ હો.
ગુવા છોકરો આવો.
ક્યાં?
આ રે જોમો
અહીંયા ક્યાં? એ જો વાંચ આવી ગયો.
એટલે અહીંયા વાંહે આવી ગયો બે ચાર.
એક ગયા. હાલો, ક્યાં આવી ગયો?
ધ્યાન રાખ, ચડી ચડી, ધ્યાન રાખ, અહીંયા જ છે.
ચડી અહીંયા ક્યાં?
આ રહ્યો મારા આવો.
અહીંયા અહીંયા.
ઉપર મેડિકેટ મારવા જ પછી આવું. હાલી ગયો.
અરે જીગા, આ રાખો માં આવો એમ ફોટો.
તોતી બદલાઈ ગઈ
પણ અહીંયા કઈ રહી ખબર ને મને. ડબલ એટો ફાયર નો રાખો. ઓલી વૈગીને લાગે ગયો.
બીજી લઈ લે અત્યારે પૂરતી કરો. બોલો, બ્લુ ઝોન જેવી લૂંટ હોત.
બ્લુ ઝોન હોય જ ને આના.
સિક્કા કેટલા મિલા? 500 500.
મને 1600 મેટા.
એટલે મેડિકિટ એ કઈ નો હાથમાં એ બોલ લાવત કરાયેલા.
આ લ્યો.
લાય સડી કાઈ ગાય બે.
મેડિકેટ હોય તો હાથમાં આવે ને.
સડી લઈ ગયો રે હાથી મેડી ગયું તો.
હાલો લૂંટો હજી.
હજી છે એ, હાલો હાલો.
હજી છે બાજો ઈ ફૂટશે નહીં બંદા જાને.
એ હા, અંદર ચાલુ જ રહી છે અહીંયા. એ સામે થોડો આવે તો ખબર પડે.
તો કિલ કરવા મજા આવશે.
હવે હા, સામે આવે ઉપર. અહીંયા છે હો.
લો રિવેપ કરો આવતો હોય છે
આવતો હોય.
100%.
હે, કદાચ આવે હોતે ને સામે એવું ના હતો. બે ચાર અહીંયા છે.
કે જાય.
એ જાય, લીપમાં ભાગી ગયો એટલી સ્પીડ.
હાલો વાય થાવ, વાય થાવ.
હાલો, સ્કેનરમાં નથી ને કોઈ કરણ. હવે જ નો હાથમાં આવે બે ચાર.
આવી જ જાય.
ના આવે, ના ના નો જવાય એને.
જાવું એમાં ગોટિયા.
હવે શું જાય? અહીંયા હાલો, અહીંયા હાલો.
અહીંયા રહ્યો.
હજી ઈ છે, માણસો આવશે જ ખરા જ.
સ્કેનર આવ્યું હમણાં, લો બતાડશે.
એની માને કોનો લેન્ડમાઇન હતો? હાલતા મૂકીને વ્યા જાય.
આવી જગ્યાએ મેં કે જોવો જોઈએ નો અહીંયાથી. અરે
કારણ ચડી ઉપર ચડી જાય થોડા થોડે. હાલામાં આવી ત્યારે ચડી જ જવાય.
ગાડી લીધી જો.
હે હાલ, મને ખબર હે ને.
અખેરમાં હાલો.
ખેરી જ નાખવાનો, જવા નહીં દેવાનો. લપેટી નાખો, ગાડી વારવાય ન દીધી.
ગાડી થોડી વાર દેવાની.
इसमें यो આ બે બે સાયલેન્સર બે કેમાં સડાઈ જાય છે?
એ મને
એટલે લૂંટે કરીને વી ગયો એટલી
એમ થાય.
એક P90 મને કેમ રહેવાનું?
સ્પીડમાં. હાલો હાલો, ડ્રોપ લૂંટી.
હા ભાઈ,
ક્યાંય ઊભું નહીં રહેવાનું, તોડો વારી જ કરવાની.
હા તો આપણો ખોફ પતા ચાલે બધાને.
યા,
આ એક જ ભયાનક.
હરોજ ફાઇટ થાય ને તો જ માણસો વિડીયો જોવે.
એ ગાડી તું અકા લેલા,
લે ડોડા.
હે, થંબનેલ કેવું બે ચાર કાનિયા
અકા લેલા ગાડી. એ આ ગોટિયા જેવો છે અહીંયા કેટલા છે?
છે અહીંયા માણસો હજી તો આવો તો કયો ને.
હા, બે જ છે અહીંયા.
મેં કીધું પાડી દીધા, ઉભો રહું. હે કાનિયા, આપણે થંબનેલ ઉતરે ને પેકમાં ઈ રાખવું. સ્કોડ ઉપર સ્કોડ ઉતરે ને
ઓલા બંદા રાખ દે એના ઉપરથી પેરાશૂટમાં ઉતરતા.
એમ કયો ને કાકા, અહીંયા હે એક ગયો.
હાલ બીજો ગયો ના રહી ગયો. ગરમ હે ગરમ હે
અરે ડોડા.
ગરમ હે, ગરમ હે.
ગરમ હે.
ઈ કિલ આપણો હતો બે ગઈ કિલ આપડા.
ગઈ ગઈ.
એમ કયો ને કે હજી બે હે એમ આરામથી પાડી દીધા વાંહે. ચડી શું હે, તને ગરમ નથી લાગતું ને ચડી? એ 400 ગોળી એ એની માને આ બધું શું બદલી ગયું? હે,
હાલો.
આ ટૂંકો તો
આ રે આજ રખાય ને તો.
આપણે ગોળીઓ વધારે જોઈશું જો.
હે, ગોળી ક્યાંકથી લઈ લે.
એ વાંધો, હાલો પાછળ હાલો.
ક્યાં?
23 24 ગોળીઓ ત્યાં નાખજો.
એ વાંહે બે જણા,
તોડો
હાલો જાત.
બે માંથી બે અહીંયા વાયા છે ને.
બે ચાર જવા દે. હા, જવા થાય.
ચડીને તોડશે પેલા.
ચડીને ખેર નાખો, ચડી ધ્યાન રાખજે.
આખી સ્ક્વોડ છે.
ના જવા દેતો ને તો
એ ના
જવા દે
આપણે તારી વહી જાવ ને.
ગોળી નથી પડખે ની. હા, એ લીપમાં આવશે બેસે.
મગ 700 તો
હા, લીપમાં બેહું ટાપી. હાચું કા ન આવે તો કીજે મને.
ઈ ઘરમાં રહ્યો એનું ઘર ક્યાં?
લીપમાં જવા જલ્દી, લીપમાં ટાપીને જ બેહું.
અહીંયા બેહો જો અહીંયા.
લીપમાં સિંધણમાં જ રહેવાનું.
શૂટ થઈ ગયો.
અરે હા, અરે અહીંયા જ છે, આ ઘરમાં જ બેહો.
અહીંયા લાંબા થઈને આવવાના જોઈએ.
એન સિવાય બીજો કઈ ઓલો ઈલાજ છે જ નહીં.
હા, એક એકને દેખી છે ને તો ભાગ પાડી દઈશ મારી ભાગ.
બસ આજ તમે બીજું બોલ જાઓ.
જો આમાં ગેમ પ્લે કરવાની કેવી મજા આવે.
આ ઓલા રીસે કોણ આગળ ક્યાં આવે?
અહીં ઝોનમાં ઝોનમાં હાલો મારી ગયો કે અહીંયા હબો ઝોનમાં કરીને હબોડ,
હબોડ યાર યાર.
ઝોનમાં ગઈ હબોળા.
ઝોનમાં કરીને હબોડી હાલો.
અરે યાર ઝોનમાં છે ઘડી બેહો ને.
ઝોનમાં નથી એલા ભાઈ, જો તો ખરા ક્યાં થઈ ગયું.
ક્યાં યાર તમે મારો, મને કોઈ માણસો દેખાતા નથી.
એ ઓલા છે જીગા ઓલી સ્કોડ હતી ઈ જ.
ઓલા ત્રણ જ છે.
હા ઈ સામે
ક્યાં હે?
હા રહ્યા અહીંયા.
આમ ઈ આ નહીં રેન્જમાં
આમ હામે
લાગે જીગા એને આમ જો માથે અહીંયા
હે, આમ આમ મારે, આમથી મારે
માથે માથે ખૂણ ઓલું ચડાવ્યું ખાતરનું બેવા હાટું.
કોઈ એ સાઈડ ના તો તૂટે આવે. મારા સામે એક છે, મારા સામે આ રહ્યો, આ બોક્સ આડો બે બે ચાર અહીં મારી.
અહીંયા આવતો ગયો. અહીંયા આવે.
હા
જો સ્કેનરમાં આવશે.
ડોલ છે બે આવે.
હા ઉપરથી આવે
એ
ભાગો ભાગો આખી સ્કોડ. ગાડી હેઠું ઉતર, ગાડી હેઠું ઉતર.
અરે
એની માને.
આમાં નથી કાંઈ.
નીચે અહીંયા જ હતો.
અહીંયા જતો બોર ભાગું પેલા માર
અહીંયા આવતો રહ્યો, અહીંયા આવતો રહ્યો, અહીંયા આવતો રહ્યો. ગાડી લઈને ભાગી આપણે.
રોલ ભોય હતા અહીંયા અહીંયા બસ
અરે હાલો તમે અહીંયા.
મેડિકિટ તો મારવા દે હાવ ડાઉન.
નીચે આવેલો, નીચે નીચે એ નીચે જોઈ
કાનિયા ઉપર ગયો પાછો, ઓલો હેઠે આવ્યો
અહીંયા હેઠે હે જવા દે માં.
અરે હાલ
લે
બસ
અહીંયા જતો બે ચાર
તમે
એમાં ડાઉન કરી નાખ.
ધનુષ કે એને એ તમને પાડી દીધા.
હે મન પાડ દીધો ઉપરથી ની માન.
ચડી વાહ ભાગી જા ભાગી જા.
ચડી ભાગીને તું ક્યાં જાય? મિલમાં વ્યો જાય રિવાઈ કરવા જા.
અરે અહીંયા જ થઈ જાય રિયલ. અરે લે
હા છે એસ કે સબીર. અરે ચડી વા.
માઈન ધુવાણા
હવે નો સાડી ભાગી દીજે.
હે એસ કે સબીને તોડ ચડી તો જ માને.
ચડી મેડિકલ માં ને કારી અહીંયા.
ચડી મેડિકિટ જ ન મારતો, મેડિકિટ માર પડી જાય.
પણ હવે હું હવે મારી નહીં કામ તારી મેડિકલ
ભલે
તમે બોલું જ નથી મારે.
20 જણા.
તમને ભાઈ લેટ કરો ક્યાં જાય?
હે
એમાં હશે હજી અહીંયા હે
ક્યાં સિક્કા કેટલા 1400 હે મિલમાં? ઓલ મિલમાં હું અહીંયા જાત રીમનામમાં ડીલ કર્યું હમણાં.
હજી મિલમાં હજી હે
કેન્યા
હા પણ તોય જવા દે, ડીલ કર્યું હજી લૂંટતા જઈશું.
બીવડાવી દીને
ઉતરાય નહીં હોય
હા એટલે
અરે
એ ગયો
પાલ દીજો બે અહીંયા ન કાઢતો ગાડી તારી એક ગોળીની ગરાક હે. એસ કે એસ કા એસવીડી હે. એક વાર રિવાય કરીને એટલે બે ચાર ઓલું ગીમ આપડે
ગેમ આપડી
જોન વઈચો વઈચો હો.
વહી કે હોય છે ની માને.
ક્યાંય ઊભી ન રાખતો, સાઈડમાં છેલ્લે બાકી.
હા એ જો એ બધા અહીંયા જ વી હાલ જવા દે.
હા અહીંયાથી કાઢ લે. હા રસ્તે રસ્તે જવા દે.
રોડે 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 હા લે લે એ ઈ ગાડી જ લેવાના જ બેસે ખોટું હે છે જ તઈ અહીંયા લૂંટે થઈ જશે રિવાય થાય ને તો.
આનું સ્ટેરિંગ થોડુંક ઓલું છે. એ અહીંયા હજી છે ઓ જ ઓલું છે જો થોડું કવરમાં છે એટલે વાંધો નહીં. ક્યાં કાંઈ જા
જો કેવી લૂંટ પડી. ઉવા સડી શેડા તાણ તો રહી ગયો તા પાલ દીધો.
અમારે 800 હતી હો.
વટી મેડિકિટ ને મારે તો બોલ ઓલો પેક કરે તોય.
બધા કરી જ નાખજે જી આવે
જીગા કમાગ 800 વળી હતી.
હા ત્રણ ને કરી નાખ એક વાર કરીને કરણ મારા હારે ઉતાર્યું. ક્યાં આપણે બે ચાર રહ્યો ને જ ઉતરવાનું.
ટકી જાવ એટલું.
હા
એસી મેં રખ કે આયા હે ક્યાં તું?
આ કોઈને સાંઈ આવો.
હમ હા ઓલા બે ચાર તું અહીંયા બે થોડોક આમ નકર નેટ
ફોન ઠંડો એવો.
કોઈ આવો તો
છોટી હે. હા આવ્યો પણ
આ તો થોડી લૂંટો તો થોડો
મેરે ઘર में એસી હે ક્યા?
ઝેરીલી લૂંટી હે. એટલે કનિયા ઉદિયા તારે ઓલું કરવાની જરૂર છે, ઓલું બરફ વાળું.
इसमें गेम प्ले क्या स्मूथ नहीं है, स्मूथ से भी स्मूथ चलेगा।
અલ્ટ્રા સ્મૂથ હાલે.
આપણે તો ઓલું ન હોય ને,
અરે અરે,
એ
ફ્રીજ ન હોય ને, નકર બરફ કોઈ ન
હા, આટલા લગભગ આપડા આટલા ઘરમાં લઈએ,
હાલે લે, એ હું હાલવાનો આગળ આગળ જાવું તો જાવું કેમ?
હાલો અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
આટલા ઓલામાં છે જ નહીં, નહીં ક્યાંય ફ્રીજ
ક્યાં મારે તમને?
આપણે લેવાનું.
તું ક્યાં હો?
લેવાનું
એ સામે જ મારે શું
ફ્રીજ.
એલા મને દીજી
ન હોય.
અરે તો ઉદયની ઈ જ કરવું જોઈએ, ઉદય ઈ જ કરજો.
મોબાઈલ જ મૂકી દેવાનો અંદર.
હા, ગરમ થાય એટલે
અંદર જામી
હાલ હું વિયો ગયો હોઉં ઝોનમાં.
આમાં
પાડી દીધો.
તાર બધા જોન જોઈને ફ્રીજમાં નાખ દેવાનો, વધારે ગરમ થાય ને
સીધા તો મને ત્યાંથી ને મારી ધ્યાન રાખજો.
આવો અહીંયા.
ક્યાં
કુલ થાય ને તારે.
જો અહીંયા ઉપરથી.
ઉભો રે બેચર, આવું અહીંયા.
એમ થાય કે લેગ થવા મહિનું 5 મિનિટ મેક દેવાનું.
તું અહીં વી ને બેસર.
હાલો, અરે આયો આયો કવર હે પણ અહીંયા અહીંયા.
ક્યાં કવર? હું અહીંયા હાલ ને આવું.
હાલો લવ પહેલું લવ તું કે ઈ લવ.
હાલે ગયો.
ક્યાંથી પાડ્યો? હું આ જોઈએ જોઈએ.
જામ સામે ગયો. ઓલા રૂમમાં કેટલા બાજે
ગુજરાતી મેં કોઈ તો ઉદય ઈ સોંગ આમાં
હે આપણે એ જ રાખવું, ગીત ગોતવા જ છે બધા. એ છે ફાઇનલ ફાઇટ બેચર ઘડીક રહી ગયો. આવી આય ના, પાછું આમ જવું જોઈએ આપણે.
ઈ તો જીગા ઓલું મેકાય, ઓલા કે ઓલા નો
હે બેચર આ ઓળી વી, આ ઓળી.
એ નહીં, ઓલા હુડિયા આડા, હુડિયા આડા,
ઓલા કેવાય ભજન નહીં, ઓલા
હે હા હાલ જલ્દી જલ્દી
હુડિયા આડા.
મેં એક બે ડાઉનલોડ કર્યા, હું જીગાને મોકલી દે.
એકવાર જવા દે ને બેસર.
એમનો ડાયલોગ છે ખબર
વિક્રમ ઠાકોર બોલે છે કસ્ટમ રમવા ઈ રાખો.
ઈ નહીં, ઈ નહીં ઓલું
એ બેસર ગ્લુઅલ ગ્લુઅલ ગ્લુઅલ
હા
આયા નાખ નાખ ઓલું નથી.
લે લે જલ્દી જલ્દી.
અને ધીંગાણું જાયમુ હો ભાઈ, ઈ રાખવાનું નથી
જોઈજે જોઈજે આવશે હો.
હા, તો ભાગવા ભાગવા ભાગવા.
બસ.
હોરી કે માય જશે હવે. એ મેડિકિટ બેચર, મેડિકિટ
હે જીગા,
હાલ્યો,
તું એને માર,
જીગા ઓલું રાખ્યું હોય ઓલો કે ઓનું છે.
તું એને માર, હાલ માર તોડી ની માર.
ફાડી નાખો, ફાડી.
અરે એક
કિલ આવી ગયું. એ બે સર એક જ રહ્યો.
તો આયો
વાહ પૂરા વાહ. ઉપર ઉપર મેડિકિટ માર.
એ રહ્યો, અહીંયા જ છે.
હા એક જ છે, મોજ કરી ગેમ આપણી જ છે.
જોન આયા
મંકી કિંગ બની રખડે. કેટલી વાર તને મંકી કિંગ ખંખરશે?
ઘર છે એ
આઠ આઠ પહોંચી કરે. આ નો હાલે ગોટીએ જેવી. ઉભો જાતો ને આપણે ક્યાં માઈ જઈશું, એને અહીંયા આવવું પડશે.
પાન તો લાડ આવે.
એ મારે બ્લુ આ
એક આવ્યો એમ કે સ્કાર હાલે કઈ નબળી થોડી છે.
હાલે બે મારે રસ કરી ગયો આ તો. બે મેડિકિટ નથી.
નહીં
અરે આવો મારી પાસે આવો, મેડિકલ શું નથી.
લાવ લાવ લાવ, કઈ ઘા કરે જંગી છે ગોટિયા જેવી.
હાલ્યો આપણો મોલ.
તું ડાઉન થતો ને બે છે ને માપે કઈ.
હાલો તમે હાલો, આવતા રહ્યો.
અરે બબે ગ્લુ નાખમાં.
અરે પર્સન ગાર્ડ છે ને
અરે અરે અરે
હા હા પડકેની ગન છે.
હા, જીગા ડેમેજ વહી ગયા પૂરા.
અરે કૂતરો ખાધો એને ખબર એને પાછો અહીંયા કૂતરા આગળ આવી જાવ, કૂતરા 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 આગળ.
એ બે ક્યાં
હા ઈ બસ ના કાંઈ
કૂતરા કરો જાય.
કેરી નાખી કા?
એ રેડી મારતા ને એ.
બીયા કર નહીં.